नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
સમગ્ર કપડવંજમાં પહેલગામમાં થયેલ આતંકી હુમલા વિરુદ્ધમાં વિવિધ સંગઠનો દ્વારા શ્રદ્ધાંજલિ સાથે વિરોધ, બંધ પ્રદર્શન. ખેડા જિલ્લાના સમગ્ર કપડવંજ તાલુકાના કપડવંજ શહેરમાં પહેલગામમાં સનાતની હિન્દુઓ ઉપર થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત તથા વિરોધ પ્રદર્શન સાથે બજારો, દુકાનો સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો, જેમાં કપડવંજ પોલીસ પ્રશાસનના સહયોગ સાથે કપડવંજ નગરના વિવિધ હિન્દુ સંગઠનો, કપડવંજ નગર સેવા સદન, કપડવંજ ખેતીવાડી ઉત્પાદન બજાર, કપડવંજ મર્ચન્ટ ટિમ્બર એસોસિએશન, રાજકીય આગેવાનો તથા વેપારીઓ તેમજ કપડવંજ મુસ્લિમ સમાજ દ્વારા સ્વયંભૂ બંધ પાડીને ઉગ્ર વિરોધ સાથે રેલીઓ કાઢી શ્રદ્ધાંજલિ અર્પી પ્રદર્શન કરવામાં આવ્યું. આ સાથે પહેલગામમાં શહીદ થયેલ મૃતકોને કપડવંજ શહેરની સમગ્ર જનતા જનાર્દન દ્વારા ગાંધીજીની પ્રતિમા પાસે વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ભારતીય પ્રવાસી નિર્દોષ નાગરિકોને આતંકવાદીઓ દ્વારા શહીદ કરવામાં આવેલ, જે મૃતક શહીદોને શ્રદ્ધાંજલિ આપવા કપડવંજ સજ્જડ બંધ કરી કોમી એકતા બતાવી રેલી કાઢી પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચારના નારા લગાવ્યા. આતંકવાદીઓને સખ્ત સજા મળે એવી સરકારશ્રીને અપીલ કરવામાં આવી. કપડવંજ નગરની સંપૂર્ણ જાણકારી માટે વિવિધ આગેવાનોના મંતવ્યો સાથે જોતા રહો GPMC news 24x7 live. જય હિન્દ, જય ભારત સાથે રિપોર્ટર ભાવિન જોશી, કપડવંજ.
तुम आगे बढ़ो। अरे मोदी जी, तुम आगे बढ़ो। मोदी जी, तुम आगे बढ़ो।
ચલો.
ભારત માતા કી જય! ભારત માતા કી
જય!
પાકિસ્તાન! પાકિસ્તાન!
22 તારીખે જે ઘટના બની છે પહેલગામની અંદર, એ બહુ દુઃખદ ઘટના છે. ફક્ત આપણા ભારતવાસીઓ જ દુઃખી નથી, પરંતુ આખું વિશ્વ એ વાતને વખોડી રહ્યું છે. ત્યારે આવા સમયે આપણું કર્તવ્ય શું બને છે? જેણે પોતાનું બાળક ગુમાવ્યું છે, પતિ ગુમાવ્યો છે કે પિતા ગુમાવ્યા છે, તો જે આત્મા આજે શરીર છોડીને ગઈ છે, એ આત્મા જ્યાં પણ જન્મ લે એને શાંતિ પ્રાપ્ત થાય. પરિવાર
આજે જે પહેલગામમાં હુમલો થયો આતંકવાદી હિન્દુઓ ઉપર, એના સમર્થનમાં કપડવંજમાં હિન્દુ સંગઠન દ્વારા, વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, એપીએમસી દ્વારા તથા નગરપાલિકા દ્વારા જે બંધનું એલાન આપ્યું એ ખૂબ સફળતાપૂર્વક બધા જ લોકોએ આદેશ પાડી અને બંધ રાખ્યું અને સમર્થન કર્યું ગુજરાત સરકારના અને ભારત સરકારના, જે કેન્દ્ર સરકારને સમર્થન કર્યું તે બદલ ગામ લોકોનો અને મીડિયા દ્વારા જે પ્રચાર પ્રસાર કર્યો અને જે બંધ રાખ્યું એ માટે મીડિયાનો પણ હું આભાર માનું છું. દરેક સંગઠનનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આપનો પરિચય આપો.
જીતેન્દ્ર પટેલ, ફૌજી.
અચ્છા, આજ રોજ જે કપડવંજ નગર જે સંપૂર્ણ બંધ પાડવામાં આવ્યું છે તે વિષયની જાણકારી આપશો?
પહેલગાંવ સનાતન હિન્દુ ધર્મના લોકો પર અટેક થયો હતો, તેના અનુસંધાનમાં આજ રોજ સ્વયંભૂ બધાએ કપડવંજ શહેરમાં વેપારીઓએ, બધા વેપારી વર્ગોએ રજા રાખેલ છે તેના શ્રદ્ધાંજલિ સ્વરૂપે.
કપડવંજના સમસ્ત સનાતન હિન્દુ ભાઈઓ બહેનો શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આપનો પરિચય?
નીતિનભાઈ પટેલ, ઉપપ્રમુખ, ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ, નડિયાદ.
અચ્છા, આજરોજ જે કપડવંજ નગર શહેરમાં જે બંધ પાડવામાં આવ્યું છે તે વિષયની જાણકારી?
કપડવંજ શહેરે આજે જે પહેલગામમાં આપણા નાગરિકોની ઉપર જે હુમલો થયો છે એ ખૂબ જ દયનીય છે. આ હુમલામાં બોર્ડરો ઉપર પણ હાલ આપણી સિક્યુરિટી હોવા છતાંય હુમલો થાય તે ખરેખર ખોટું છે. આજે આવી રીતના બંધ પાડવાથી અહીંના ઉદ્યોગ ધંધાઓ, વેપારીઓને ખૂબ જ મોટું નુકસાન થયું છે. તેના કરતાં જે દેશોના લોકોએ આપણી સામે ખોટી રીતે આપણા જે નાગરિકોની હત્યા કરી છે તે દેશ બંધ થાય તેવી અમારી વિનંતી છે.
આપનો પરિચય આપો.
અલ્પેશ પંડ્યા, કપડવંજ નગરપાલિકા કાઉન્સિલર.
અચ્છા અલ્પેશભાઈ, આજરોજ જે સાધના સમયે જે કાર્યક્રમ છે એ વિષયની જાણકારી આપશો?
તારીખ 22 એપ્રિલના રોજ જે કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી જઘન્ય કૃત્ય થયું અને નિર્દોષ હિન્દુઓને જાતિ અને ધર્મના આધારે વીણી વીણીને તેમને પોઈન્ટ બ્લેન્કથી મારવામાં આવ્યા, એના અનુસંધાને આજે કપડવંજ સમસ્ત શહેર વતી બધા ભેગા મળી સર્વે સમાજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સાંજે 7 વાગે રાખેલો છે.
આપનો પરિચય?
મારું નામ અનંત પટેલ છે.
અચ્છા, આજરોજ આ કપડવંજ નગરમાં જે સજ્જડ બંધ રાખ્યું છે સૌ વેપારી બંધુએ, તે વિષયની માહિતી?
આજે જે બજાર સજ્જડ બંધ રાખ્યું છે એમાં કપડવંજ નગરના બધા વેપારીઓ ભાઈઓ તરફથી આ જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા દુર્ભાગ્યપૂર્ણ આતંકી હુમલામાં શહીદ થયેલા અમારા વતનના ભાઈઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે આજે આ સજ્જડ બજાર બંધ રાખવામાં આવ્યું છે. આ દુઃખદ ઘટનાથી પીડાઈને આજે કપડવંજના તમામ વેપારીઓએ સંપૂર્ણ સ્વેચ્છાએ બજાર સજ્જડ બંધ રાખ્યું છે. આ પગલું માત્ર શહીદો માટે શ્રદ્ધાંજલિ નથી, પણ એકતા અને સાથના સંકલ્પનું પ્રતીક છે. અમે બધા મળીને એ સખત સંદેશ આપીએ છીએ કે દેશભક્તિ અને શહીદોની કદર કરવી એ આપણો ધર્મ છે. ફરી ફરી કરી નાખીએ.
આપનો પરિચય આપો.
મારું નામ નીરવ પટેલ, કપડવંજ નગરપાલિકા વાઇસ પ્રેસિડેન્ટ.
અચ્છા નીરવભાઈ, આજરોજ જે કપડવંજ નગર જે સ્વયંભૂ બંધ રહ્યું છે તે વિષયની જાણકારી આપશો?
આજ રોજ જે કપડવંજ શહેર સ્વયંભૂ જે બંધ રહ્યું છે તેનું મુખ્ય કારણ છે કે કાશ્મીરમાં થયેલા પહેલગામમાં આતંકવાદી દ્વારા હુમલા, એ હુમલામાં નિર્દોષ લોકોની જે હત્યા કરવાનું માનવતાને લાજે તેવું કૃત્ય કરવામાં આવ્યું છે. તેના વિરોધમાં કપડવંજની સર્વે જનતાએ સ્વયંભૂ કપડવંજ બંધ કરેલ છે.
આપનો પરિચય આપો.
ચિંટુ પટેલ, નગરપાલિકા સદસ્ય.
અચ્છા, આજરોજ જે કપડવંજ નગરમાં જે બંધ પાળવામાં આવ્યું છે તેના અનુસંધાનમાં જાણકારી આપો.
22 એપ્રિલ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા નિર્દોષ 27 લોકોને ગોળીથી મારી દેવામાં આવ્યા. એના આક્રોશમાં કપડવંજ શહેરની જનતા, નાના મોટા વેપારીઓએ એના વિરોધમાં કપડવંજ બંધનું એલાન આપ્યું છે. સાથે સાથે સાંજે 7 વાગે ગાંધીજીની પ્રતિમા પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. કપડવંજ નગરપાલિકાની દરેક જનતા એવું ઈચ્છી રહી છે કે આ 27 લોકોની શહાદત વેડફાય નહીં અને આ જે ખેતી આતંકવાદીની જે દેશ કરી રહ્યો છે, જેના આકાઓ છે, એના સખતમાં સખત સજા થવી જોઈએ. ઉરી કરતા પણ સખત આ વખતે એ દેશ ઉપર હુમલો થવો જોઈએ. ફરી આવું ભારતમાં, હિન્દુસ્તાનમાં કૃત્ય ન કરે એના માટે સખતમાં સખત દાખલો બેસાડવો જોઈએ.
આપનો પરિચય આપો.
મારો પરિચય ઇન્દ્રજીતસિંહ ચૌહાણ, કપડવંજ કોંગ્રેસ સમિતિ પૂર્વ પ્રમુખ છું.
અચ્છા, આ જે એટેક થયો છે પહેલગામમાં તે વિશે આપનું શું મંતવ્ય છે, આપ જણાવશો?
પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે એ હુમલાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. તેમજ કોંગ્રેસ સમિતિ તરફથી હું એમના જે આપણા નાગરિકો માર્યા ગયા છે એમના હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું અને તેમના આત્માને ભગવાન શાંતિ આપે એવી અભ્યર્થના કરું છું. આ જે આતંકવાદી હુમલો થયો એમાં ભારત સરકારને મારે એટલું જ કહેવું છે કે જે આતંકવાદી, નક્સલવાદી જે વ્યક્તિઓ છે એ ભારતમાં ઘૂસણખોરી કરતા હોય ત્યારે સરકાર કેમ એમને દબાવતી નથી? પછી એમને જે શસ્ત્રોને એવું પહોંચાડે છે એ શસ્ત્રો એમની કંઈ કોઈ સંસ્થા કેમ તપાસ કરતી નથી? તેમજ એમને જે ફંડિંગ મળતું હોય એ ફંડિંગ કેમ સરકાર અટકાવતી નથી? પછી બીજો એક પ્રશ્ન એવો છે કે જે આ ભારત બંધનું એલાન આપ્યું છે એમાં ભારતના નાગરિકોને અત્યારે નુકસાન થાય છે, જ્યારે આતંકવાદી અને નક્સલવાદીઓને જે આપણે નુકસાન કરવું જોઈએ એ આપણે એમને નુકસાન નહીં કરી શકતા. ભારત સરકારે અત્યાર સુધી 1950થી 2025 સુધીમાં જે શસ્ત્રો વસાયા છે એ શસ્ત્રોનો ઉપયોગ કરવાનો અત્યારે સમય આવી ગયો છે. તો ખરેખર એ આતંકવાદીઓ, નક્સલવાદીઓને અત્યારે એ શસ્ત્રોથી ઠાર કરવા જોઈએ અથવા તો આપણે જે દેશ ઉપર આપણને શંકા જતી હોય તો એના પુરાવા શોધીને એ દેશ ઉપર પણ આપણે હુમલો કરવો જોઈએ, કે જેથી ભારત સામે કોઈ પણ દેશ આપણી નાગરિકોનું નુકસાન ના કરી શકે એટલા માટે સરકારે સખતમાં સખત પ્રયત્નો કરવા જોઈએ.